નમસ્કાર મિત્રો, આપણા જેવું ટ્રેક્ટર બાજુના ગામમાં આવી ગયું છે. પ્રીત નવસો પંચાવન યોદ્ધા મોડલ, સાહીઠ ઓગણપચાસ યોદ્ધા મોડલ, બે નામવાળું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર આપણા બાજુના ગામની અંદર દિલીપભાઈએ લીધેલું છે. આ છે દિલીપભાઈ. દિલીપભાઈ ખેડે છે. અહીંયા જુઓ. એ પેલું ટેપ બંધ કરી દે, ટેપ બંધ કરી દે ભાઈ, કોપીરાઇટ આવે, કોપીરાઇટ આવે, ટેપ બંધ કરી દેવાનું. મિત્રો મિત્રો અહીંયા જુઓ, નવ દોતાવાળી કલ્ટિવેટર ઉપર પ્રીત કંપનીનું નવસો પંચાવન મોડલ ચાલે છે. આપણે એનું પરફોર્મન્સ બતાવીએ. ભાગવું પડે છે, પહેલા ગેરની અંદર ટ્રેક્ટર ચાલે છે. જોરદાર સ્પીડ છે ટ્રેક્ટરની, ભાગવું પડે છે ટ્રેક્ટર. જુઓ, પહેલા ગેરની જોરદાર સ્પીડ છે કલ્ટિવેટરની અંદર ટ્રેક્ટરની. આપણે દિલીપભાઈને પૂછીએ. હું રેન્ડમલી અહીંયાથી જતો હતો તો ડાયરેક્ટ દિલીપભાઈનો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. હજુ એમને મળ્યો નથી. ટ્રેક્ટર કાલની પરમ દિવસે, બે દિવસ પહેલાં લીધું છે અને આજે દિલીપભાઈ ખેડી રહ્યા છે. દિલીપભાઈ ઊભું રાખો. દિલીપભાઈ, ટ્રેક્ટર લીધે ચેલા દાડા થયા કહો?
બે દાડા.
બંધ કરો, એક મિનિટ બંધ કરો. ટ્રેક્ટર લીધે બે દાડા થયા નહીં?
હા, બે દાડા.
હા હા, બે દાડા. કેવું ટ્રેક્ટર કેવું લાગ્યું ખેડવામાં? એમાં સ્પીડ બીડ કેવી?
ટ્રેક્ટર જબર લાગ્યું.
હા, સારી.
સ્પીડ સારી શેરવાની.
હા, કેટલા કલાક થયા બતાવજો.
હા,
આ બધું ચમ સાબાબ કરતા નહીં? ત્રેવીસ કલાક થયા છે ટ્રેક્ટરના. મિત્રો, ત્રેવીસ કલાક થયા છે. કોઈ ખોમી બમી લાગી ટ્રેક્ટરમાં?
ના, કોઈ ખોમી નહીં આવી.
ત્રેવીસ કલાક ચલાવ્યું, બે દિવસ થયા છે. નવું નવું ટ્રેક્ટર છે. પરફોર્મન્સ તાકાત બાકાત સારી ને?
તાકાત વાકાત સારી.
બરાબર. હવે કોઈ બીજા ઇમ્પ્લિમેન્ટની અંદર ભરાવીએ રોટાવેટરની અંદર, એટલે આપણે એમનું પણ રિવ્યૂ લઈશું કેવું ચાલે છે. અને એક વખત ટ્રેક્ટર બતાવી દઈએ. ફ્લેટ પ્લેટફોર્મવાળું છે ટ્રેક્ટર અને પ્રીત નવસો પંચાવન બ્રાન્ડિંગ સાથે. અહીંયા એન્જિનના પાટા, એમઆરએફના ચારે ચાર ટાયર, પાછળના સોળ નવ અઠ્ઠાવીસના અને આગળના સાત પચાસ સોળના ટાયર છે મિત્રો. અને એલઈડી લાઇટ સાથે ટ્રેક્ટર છે. તો મિત્રો, આ ટ્રેક્ટર વિશે વધારે માહિતી લેવા માટે તમારી સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એ નંબર ઉપર સંપર્ક કરીને વધારે માહિતી લઈ શકો છો. જય માતાજી.